Bhavnagar ની જો વાત કરીએ તો bhavnagar ફાયર વિભાગની ટીમ હલુરિયા ચોક દિવાનપરા વિસ્તારમાં કામગીરી માટે પહોંચી છે અને તે સમયે હોબાળો થયો. તો ફાયર વિભાગની કામગીરીથી અસંતોષ માનીને વેપારીઓ દ્વારા પોતાના વેપાર ધંધા બંધ કરવામાં આવ્યા. bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાં રાજકોટ દુર્ઘટના બાદ fire ટીમ એક્શનમાં જોવા મળી, ત્યારે સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. દિવાનપરા, હલુરિયા ચોક વિસ્તાર, પીરચલા શેરી સહિતના વિસ્તારોમાં fire એનઓસી વગર એકમો ચાલી રહ્યા છે અને વેપારીઓએ પોતાનો રોષ વ્યક્ત કરીને કહ્યું કે ફાયર વિભાગ દ્વારા અગાઉ નોટિસ આપીને જાણ કરવી જોઈએ અને ત્યારબાદ સીલ મારવાની કાર્યવાહી કરવી જોઈએ તેવું પણ અહીં જણાવવામાં આવ્યું છે. તો આ પ્રકારે જો વાત કરવામાં આવે તો હોબાળો મચ્યો હતો અને ત્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો છે. આસપાસના અનેક વેપારી ગણ પણ અહીં ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે દિવાનપરા, હલુરિયા ચોક વિસ્તાર, પીરચલા શેરી સહિતના વિસ્તારોમાં fire એનઓસી વગરના એકમો ચાલી રહ્યા છે. તો વેપારીઓએ પોતાનો રોષ વ્યક્ત કરીને કહ્યું કે ફાયર વિભાગ દ્વારા અગાઉ નોટિસ આપીને જાણ કરવી જોઈએ, ત્યારબાદ સીલ મારવાની કાર્યવાહી કરવી જોઈએ, આવું વેપારીઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે.